નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
શ્રી રાજેશ્વર દાદાની પવિત્ર ભૂમિમાં સમરસ ગરબીનું આયોજન શ્રી રાજેશ્વર સેવા ટ્રસ્ટ સુઈગામ દ્વારા કરવામાં આવેલ છે, જેમાં પદ્મભૂષણ સ્વામી શ્રી સચ્ચિદાનંદજી બાપુ દંતાલીવાડા નવ દિવસ હાજર રહેશે. જેમાં ગરબીમાં બે આરતી કરવામાં આવશે. પહેલી આરતી સાંજે આઠ વાગ્યે કરી ગરબા ચાલુ કરવામાં આવશે, તેમજ રાત્રે અગિયાર વાગે બીજી આરતી કરી મહાપ્રસાદ વહેંચી ગરબા બંધ કરવામાં આવશે. આ રીતે દરરોજ બે આરતી કરવામાં આવશે. તેમજ દરેક દિવસે અલગ અલગ મહાપ્રસાદ બે દાતાશ્રીઓ દ્વારા પ્રસાદ રાખવામાં આવે, તેમજ દરેક દિવસના પ્રસાદના જ દાતાશ્રીઓ જ બંને આરતીઓ કરશે અને તે પણ સજોડે પોતાના કુટુંબ સાથે આરતી કરશે. તેમજ આ નવીન ગરબીના ખર્ચના પંચોતેર હજારના ખર્ચે બાપુના સેવક લાભુભાઈ લાખાણી સુરત તરફથી નવીન ગરબી મોકલેલ છે. નીચેના દાતાશ્રીઓએ પ્રસાદ પોતાના તરફથી રાખેલ છે. પ્રથમ નોરતાના પ્રસાદના દાતાશ્રી રાજપૂત ભરતભાઈ નાગજી. બીજા કોઈને પ્રસાદ લખાવો હોય તો લખાવી શકે છે, તેમજ પોતાનો પ્રસાદ પેડા, રેવડી, સાકરિયા વગેરે પણ વહેંચી શકે છે. આ શ્રી રાજેશ્વર દાદાની ગરબીનો મુખ્ય હેતુ અઢારે વર્ણના લોકો ગામમાં સંપીને રહે એ જ છે. સૌએ સાથ સહકાર આપો. સંવાદદાતા રમેશ રાજપૂત, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સુઈગામ.